ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા એક દિવસના વ્લોગમાં. અને આજે Pranshul સવારમાં ઉઠીને ડાયો થઈને નાહી ધોઈને લેસન કરવા બેસી ગયો છે.
અને માઉ.
રોતા રોતા. આજે પ્રાંશુલને મળવાની છે Gift. ગિફ્ટમાં શું હશે Pranshul? પેન્ટિંગ ગિફ્ટમાં હશે ભાઈ. આપણે જોઈએ કેવી છે પેઇન્ટિંગ. તો આ પ્રાંશુલની Gift છે એ ઓપન કરીએ છીએ. એમાં પેઇન્ટિંગ છે એવું પ્રાંશુલને કીધું છે. જોઈએ અંદર શું નીકળે છે. ઓપન કરીએ. એ બહુ ભારે છે Pranshul, આ તો ખુલતું જ નથી, બહુ કડક છે. આ લોકો ખબર નહીં શેની ટેપ વાપરે છે, ખુલતી જ નથી. નથી ખુલતું Pranshul, કાતર જ યુઝ કરવી પડશે. હા, છેક સુધી ખોલવું પડશે તો જ. અને આપણી કાતર એ પાછી જૂની છે એટલે હરખું હાલતી નથી. જો, એ ખુલી ગયું. જોઈએ આમાં કેવી પેઇન્ટિંગ નીકળે છે.
આ તો રિમોટ છે.
ઓ, એમાં આવું શું છે? જો, આવું કંઈક છે, જો સેફટી માટે.
રિમોટ છે.
આ તો Remote Car છે.
મારે છે.
આ પણ જોઈએ, આખો આખો કોઈ ખોલવું પડશે ને. જો, હું છે Pranshul?
રિમોટ.
એમાંથી Remote Car નીકળી.
હા.
હવે ખોલવું પડશે ને.
હા, પાછું રિમોટ છે આથી. બાબા મંદાઈ છે.
હા, હાલો ખોલીએ ને.
ચાલો.
ઓકે, ચલો ખોલીએ. તો ભાઈ, આ 500 સરપ્રાઈઝ છે એ ખબર પડી ગઈ, કેમ કે ખોખા ઉપર Remote Car છે એ ડ્રો કરેલી હતી. હવે આને ખોલીએ. Pranshul, આ ખોખા છે ને બહુ અઘરા હોય છે ક્યારેક ક્યારેક તો ખોલવા. ઓકે, આ શું છે? જો, આમાં કંઈક લખેલું છે, "Big cashback offer, send me the order ID screen, please send me on WhatsApp." Okay, get cashback straight away through Paytm, GPay or PhonePe. ઓહો, ચેક કરવું પડશે ખરેખર આ કેશબેક આવે છે કે એમને એમ જ કેશ. જોઈ જોઈએ. અને ફાઇનલી ગાડી. ઓ, જોરદાર લાગે છે હો ગાડી. હવે કેવી રીતની હાલે છે એ જોવાનું છે. આમાં છે કંઈ બીજું? નહીં, હવે ખોખામાં કાંઈ નથી. બધું ગાડીને રિમોટ બે આમાં જ છે.
અને ચાચી મી એમને.
હા, આ ગાડી છે, એનું ચાર્જિંગ કેબલ છે અને આમાં એની બેટરી છે.
ઓ,
લાઈટ થાય છે.
આ ઠીકઠાક ફિટ છે, મતલબ ખબર નહીં, સ્ક્રૂ એટલો બધો ફિટ નથી.
લાઈટ થાય છે.
નહીં, લાઇટ નથી થતી હજી. અને આ છે એનું રિમોટ, જેનો વાયર પહેલેથી વાળીને આપ્યો છે. એનો શું મતલબ છે કંઈ ખબર નથી પડતી. અહીંથી નીકળતો જ નથી બહાર. હવે નીકળું. ઓકે, આવું રિમોટ છે ભાઈ. પહેલી વખત આ ટાઈપના રિમોટની ગાડી મંગાવી છે, તો જોઈએ કેવી ચાલે છે. તો પહેલાં આને સ્ક્રૂને થોડોક ટાઈટ કરી દઈએ અને પહેલાં ખોલીને જોઈ લઈએ કે એની અંદર બેટરી છે એ બરાબર કનેક્ટેડ છે કે નહીં. તો આ રીતે ખુલશે અને ઓ, બેટરી બી કનેક્ટેડ નથી. તો બેટરીને પહેલાં ચાર્જ કરી લઈએ. એકચ્યુઅલી આ જે રિમોટ છે એની અંદર એ બે AA બેટરીના સેલ આવશે, તો એ લેવા જવા પડશે પહેલાં, પછી જ Car ચાલશે. ત્યાં સુધીમાં આ બેટરી છે એ ચાર્જ કરી લઈએ, એટલે બે વસ્તુ એકસાથે થઈ જાય. હા, અત્યારે જ કરીએ. હા, કરીએ, ચલો.
અત્યારે છે ને.
હા, સેલ લેતા આવીએ આપણે, ચલ.
ચલો.
તો Pranshul રિમોટ ગાડીની ખુશીમાં ડાન્સ કરે છે. હવે અમે જાય જ સેલ લેવા. AA ની બે બેટરી જોશે રિમોટમાં, તો એ લેવા જઈએ છે. Pranshul છે એની ખુશી હમાતી નથી રિમોટ ગાડીની. તો સેલ લઈ લીધા છે, સેલ નાખી દઈએ આ રિમોટમાં અને આ બેટરી છે એ થોડી ઘણી ચાર્જ કરી છે, જોઈએ કેટલો ટાઈમ ચાલે. એ ઇન્સર્ટ કરી દઈએ આ કારમાં. તો પહેલાં સેલ તોડીને સેલ નાખી દઈએ. સેલ એ તે કાતરથી જ તોડવા પડશે. સેલની પ્રાઇસ છે એ બહુ વધી ગઈ છે.
બે છે.
હા, એ બે સેલ આમાં નાખી દઈએ ગાડીમાં અને આનું ઢાંકણું કરી દઈએ બંધ. ઓકે, જો રિમોટ ચાલુ થાય છે. ઓકે ઓકે, રિમોટ તો ચાલુ છે. હવે આપણે આમાં બેટરી નાખી દઈએ. એના માટે આને પાછું સ્ક્રૂ ડ્રાઈવરને ખોલ નાખીએ.
આમની મોટી આમ તંતો તંતો.
હા, રિમોટને કેમ કંટ્રોલ કરવાનો હોય તો આપણે જોવું પડશે Pranshul, આપણે કોઈ દી વાપર્યું નથી.
આમ આમ તંતો.
હા, એમ કરવાનું હશે. હા, જોઈએ આપણે પહેલાં. ચલ, પહેલાં નાખી તો જોવા દે. જો આ સ્ક્રૂ ખુલતો જ નથી.
આમ અને આમ આમ તંતો તંતો.
હા, હમણાં થોડીક વાર રિમોટ મૂકી દે, આ ગાડી અટેચ કરી દેવા દે, બેટરી અટેચ કરી દેવા દે ગાડી. અરે
આમ આમ આમ. મને આવડી ગયું પેલાથી.
બે બ્લુ, વ્હાઈટ અને બ્લેક.
ઓકે, હાલો, ગાડી ચાલુ તો છે. લાઇટ થાય?
ટાઈમ બે થાય છે.
હા, લાઇટ થાય છે. ઓકે, ગાડી ચાલુ છે. પેલા બંધ રાખીએ આને ઇન્સર્ટ કરી દઈએ.
છોડાય તો
હા, સ્ક્રૂ ડ્રાઈવર બંધ કરી દઈએ ને, સ્ક્રૂને બંધ કરી દઈએ, બાકી તો બેટરી નીકળી જાય તો હલતી હલતી. ખાલી આમ ટાયર જ હલે છે, આગળ પાછળ નથી થતી જો ગાડી.
ચાલતી નથી.
ખબર નહીં. હા, નહીં હાલતી હોય તો બીજી મંગાવવી પડશે, પાછી મોકલાવી, સમજો. તો આ ગાડી નથી ચાલતી, તો ફરી એક વખત આને ચાર્જ કરીને જોઈ લઈએ કે કદાચ વધારે ચાર્જિંગથી ચાલી જાય તો, અધરવાઇઝ આઇટમને રિટર્ન કરવી પડશે અથવા રિપ્લેસ કરવી પડશે. તો ફરી પાછી બેટરી થોડીક વધારે ચાર્જ કરીને ટ્રાય કરી જોઈએ ચાલુ થાય છે કે નહીં, અધરવાઇઝ રિટર્ન કરી દેવી પડશે, રિપ્લેસ કરી દેવી પડશે. ઓકે, આ કરી દીધું ફિટ. ફિટ બી નથી થતું બરાબર. ઓન, હવે રિમોટથી ટ્રાય કરીએ ચાલે છે કે નહીં. નથી જ ચાલતી. વ્હીલ છે એ લેફ્ટ રાઈટ ટર્ન થાય છે, પણ ગાડી છે એ ચાલતી નથી, આગળ પાછળ આનાથી જે થવી જોઈએ એ નથી ચાલતી.
લેટર લાઈટ દેવી.
તો રિટર્ન કરી દઈએ છીએ, મતલબ રિપ્લેસ કરાવી દઈએ છીએ બીજા કોઈ પીસથી. તો આજે Navratri માં જવા માટે Pranshul છે એ એકદમ તૈયાર છે ને Pranshul? તો Pranshul બિઝી છે ટીવી જોવામાં. નીચે જઈને ડાન્સ કરીશ? ભાઈ, Pranshul ને ગરબામાંથી Gift મળી છે. શું છે Pranshul એની અંદર? એવું છે? શું છે જોતો? ઓહો ઓહો, આ તો પેન્સિલ ને રબર ને એનો સેટ છે. વાહ.
મૂકી દઉં.
હા,
મૂકી દઉં.
ઓકે. તો આ સાથે જ આજનો દિવસ આ વ્લોગ અહીંયા કરીએ છીએ end. Good night, take care, bye.